સંજયભાઈ રમેશભાઈ ગઢવી અમારા મંડળના સભ્ય છે, મંત્રી છે. અમે દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. રાજકોટથી જેને કહેવાય મીરા મિહિરની જોડી હોય એ પણ આવ્યા છે, એનો પણ અમે દિલથી આભાર માનીએ છીએ. તથા ચલાડા ગામ, અને મેં તો કોઈ દી જોયા નહોતા હો, હા, અને જોયા નથી તેમ છતાંય બાપુએ મને ઘણું માન આપ્યું છે. અને રામા મંડળની દુનિયામાં જેને એમ કહેવાય બધા કલાકાર ઓળખતા હોય, પછી નાનો કલાકાર હોય તોય ભલે ને મોટો કલાકાર હોય તોય ભલે, એવા ચલાડાથી અમારે રામબાપુ કાઠી, જેને અમારે રામા મંડળના ભીષ્મ પિતા હું તો કહું છું, એવા ચલાડાથી બાપુ આવ્યા છે, એમનો પણ દિલથી અમે આભાર માનીએ છીએ. તથા મહંત શ્રી આપણે બાપુ સાથે આવ્યા છે, ઢોલરવાનો ધણી જેને કહેવાય, બાપુનું નામ શું છે? હર્ષદ બાપુ ભગત પણ આવ્યા છે. અને તમે જોઈએ ને મારો ગુરુનો ઝપાટો, હે, પછી ઓલું કહે છે ને કે ગુરુ કરતા ચેલા હવાયા હોય, એટલે હજી આ તે કારણ કે રાત થોડી અને વે જાજા, હજી ઘણા બધા પાત્ર બાકી છે. અને આ તો સંજયભાઈ ગઢવીને આંગણે નામી અનામી ઘણા બધા કલાકારો આવ્યા છે. અને આ તો અમારું ઘર કહેવાય. અને મારું જય ખોડિયાર રામા મંડળ ગામ PATKHILORI, અને આજે જેમના આમંત્રણને માન આપ્યું હોય અને સંજય ગઢવીના આમંત્રણને માન આપી દીધું હોય, અને આ આટલું બધું આ બધાનું સંચાલન કરવું, હા એ પણ. અને આ જય ખોડિયાર રામા મંડળ PATKHILORI, અને મને બતાવવા વાળા પણ MIRA MASI છે હો, મને આમાં પગલા કરવા વાળા MIRA MASI. અને એમ કહેવાય કે આ મંડળમાં પણ અમારું મંડળનું આખા મંડળનું સંચાલન કરતા હોય એવા અશોક ખિલોરી, અશોક મકવાણાને જોરદાર તાલિયા ગગડાથી બતાવો ભાઈ, તાલી પાડો, જોરદાર તાલી પાડો. અમારા મંડળના પ્રમુખ કહેવાય હો. હા, એટલે અને પાછું છે ને એ વ્યક્તિ હા અલગ છે હો. હા, એને આમ નામ બોલું ને એવું કઈ ગમતું નથી, પણ દિલથી નામ લઉં છું. એટલે આજે જાજુ કાંઈ ઘણી બધી ફરમાઈશો આવી છે, પણ આજે ફરમાઈશો કાંઈ લેવી નથી, કારણ કે લેવું લગ્નમાં રહેશે તો ફરમાઈશ લેશું. આલીકોથી 200 રૂપિયા આપી મચ્છોમાના ગરબાની ફરમાઈશ છે.
હા,
એટલે અને આજ કોઈને ફરમાઈશ દેવી તો 200 કે 100 રૂપિયા નો દેતા, 1000 રૂપિયા દેજો એટલે ફરમાઈશ લેવું. જે કાંઈ પૈસા થશે, જે કાંઈ રકમ થશે એ સેવા અર્થે જ વપરાવાના છે. હાલો, મેલડી પાન
201 રૂપિયો અમારે, 201 રૂપિયો એવા અમારે વેલનાથ પાન સેન્ટર એમના તરફથી આવે છે. ધન્યવાદ.
201 રૂપિયા. કેવું પાન કીધું ભાઈ? મેલડી પાન સેન્ટર તરફથી આવે છે 200 રૂપિયા. એટલે આજે અહીંથી આગળ મંડળ બતાવતા KISHAN PARMAR ઉર્ફે LABHUDI, આ બધા જાણો છો, જાજી હવે કઈ ઓળખાણ દેવાની જરૂર નથી, પછી હાલવાની જગ્યા નથી રહેતી. હાલ.